પાદરા A P M C ચૂંટણીમાં ખેડૂત સહકાર પેનલનો ભવ્ય વિજય. પ્રવીણસિંહ સિંધાની આગેવાનીમાં આખી પેનલ વિજેતા. આજે વહેલી સવારેથી જ પાદરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ હતી. શરૂઆતી રાઉન્ડથી જ પ્રવીણસિંહ સિંધાની આગેવાની હેઠળની ખેડૂત સહકાર પેનલે દમદાર લીડ જાળવી રાખી હતી. એક પછી એક રાઉન્ડમાં પ્રતિસ્પર્ધી પેનલને પાછળ છોડી અંતે આખી પેનલે ભવ્ય વિજય હાંસલ કર્યો છે. ખેડૂત સહકાર પેનલના બધા જ ઉમેદવારો વિજેતા જાહેર થતાં સમર્થકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. પાદરા એપીએમસી કેમ્પસ ખાતે સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ઢોલ નગારા સાથે વિજય ઉત્સવ મનાવ્યો હતો. સ્થાનિક સ્તરે માનવામાં આવે છે કે આ વિજય પ્રવીણસિંહ સિંધાની લોકપ્રિયતા અને ખેડૂત હિત માટેના સતત સંઘર્ષનું પરિણામ છે. ખેડૂત સહકાર પેનલનો આ વિજય પાદરા રાજકીય સમીકરણોમાં પણ નવો રંગ ભરે એવી ચર્ચા ગરમાઈ રહી છે.
ખરા ઘાયલને શું થાય છે, પૂછો તો ખરા ઘાયલને શું થાય છે. દિલ કે અરમાનો કે આંસુ રહ ગયે, દિલ કે અરમાનો કે આંસુ રહ ગયે.
ધાબળા ઓળખે ના લાવે.
આજરોજ બજાર સમિતિની ચૂંટણીનું પરિણામ બધા મિત્રોએ ધાર્યું હતું એવું પરિણામ આવ્યું છે. ખેડૂત સહકારી પેનલના દસે દસ ઉમેદવારો જંગી બહુમતી ચૂંટાયા છે. લગભગ ચારસો ને છસો ને એકાવન મતદાનમાંથી બધા ઉમેદવારો સાડી ત્રણસો પોણી ચારસો ની ઉપર મતથી ચારસો ની ઉપરથી મતથી બધા ચૂંટાયા છે. અને જે મામાની મહેનત હતી, સમગ્ર પાદરા તાલુકાના ખેડૂતોની મહેનત હતી, માજી ધારાસભ્ય જસપાલસિંહની મહેનત હતી અને બધા જ ખેડૂત મિત્રોએ કોઈ પણ રાજકીય વાત કર્યા સિવાય, નહીં ભાજપ નહીં કોંગ્રેસ સિવાય, આ લોકોએ ખૂબ મહેનત કરીને આ દસે દસ ઉમેદવારોને આજે જંગી બહુમતી ચૂંટી લાવ્યા છે. ખેડૂતોનો જે વિશ્વાસ છે એ વિશ્વાસ અમે એડે નહીં જવા દઈએ. આવતા પાંચ વર્ષમાં ખેડૂતો મિત્રો માટે, વેપારી મિત્રો માટે જે કંઈ અમારાથી મદદ થશે બજાર સમિતિ થકી એ અમે કરવાના છે. કારણ કે જે દસ મિત્રો ચૂંટાયા છે એ બધા જ ખાનદાન કુટુંબના બધા ઉમેદવારો છે. કોઈને કોઈ જાતની ભૂખ નથી, બધા જ બધી રીતે સુખી છે અને કોઈ પણ કોઈ પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યા સિવાય આ બજાર સમિતિનું સંચાલન અમે કરીશું. ભાજપના મિત્રોને પણ ખબર પડી ગઈ કે ભાઈ આ ધાબળાવાળાને ટિકિટ આપીને શું થયું.
એટલે એમને પણ ચેતવાની જરૂર છે. અને આવતી જિલ્લા તાલુકા પંચાયત, આવતી ડેરી, આવતી સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક, આવતી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં પણ આ જ પરિણામ આવવાનું છે. સમગ્ર જિલ્લો પાદરા તાલુકાની બજાર સમિતિની ચૂંટણી રાહ જોઈને બેઠો હતો અને આજે પરિણામ આવ્યું છે. તો અમે તો બધાને વિનંતી કરીએ છીએ કે આ જે લોકોનું ઘમંડ છે એ ઘમંડ ઉતારવું જોઈએ અને તાલુકા જિલ્લા પંચાયત, બોર્ડ, ડેરી, સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક અને ખરીદ સંઘમાં પણ પાદરા તાલુકામાં જ્યાં પરિવર્તન આવ્યું છે એવું પરિવર્તન અમે લાવવાના છે. એકસો ને દસ ટકા લાવવાના, કારણ કે બજાર સમિતિ મોંમાં હોય તો જ મુમકિન હોય. ચોરાણુંથી જે મોમાએ બજાર સમિતિનો કબજો કર્યો છે અને મોમાના ઈશારે, મોમાના આશીર્વાદથી બધા દસે દસ ઉમેદવારો ચૂંટાયા છે. એ બદલ સમગ્ર મોમાનો પણ ખૂબ ખૂબ અભિનંદન. બીજા ખેડૂત મિત્રોએ જે મદદ કરી છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. મીડિયાના મિત્રોના અભિનંદન, પોલીસને અભિનંદન. મતદાર મિત્રોએ જે ખૂબ મહેનત કરીને અમને જે ચૂંટી લાવ્યા છે એ બદલ મતદાર મિત્રોને પણ ખૂબ અભિનંદન. આ પ્રસંગે વધુ નહીં કહેતો, બધા પત્રકાર મિત્રોએ જે અમને સહકાર આપ્યો છે, પોલીસ મિત્રોએ સહકાર આપ્યો છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
દસ પંદર મિનિટમાં બજાર સમિતિની આપણી ખેડૂત સહકાર પેનલના તમામે તમામ ઉમેદવારોને ખૂબ જંગી બહુમતીથી પાદરા તાલુકાના મતદારોએ જીતાડ્યા છે, ત્યારે તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભવિષ્યમાં પણ આપણો સહકાર, એકબીજાનો જે સહકારથી ચાલે છે, એ સહકારની ભાવનામાં ક્યારેય કોઈને કોઈ ચિંતા કરવાનો વિષય નહીં આવે એ રીતથી આ બજાર સમિતિનો વહીવટ થશે એ વાતનો ખાતરીપૂર્વક બધાને મારા વતી, એમના વતી, આ એવા સરસ ડિરેક્ટરો છે કે સત્તા માટે ક્યારેય અથાય નહીં. આજે ચૂંટાયા છે. આ એક વટનો સવાલ હતો, એ વટ તમે બધા રાખ્યો છે. હવે એક કલાકમાં બધાના રાજીનામા આપવાના હોય અને હું કહું, બાપુ આપણે રાજીનામું આપી દો, તો એક મિનિટમાં રાજીનામું આપી દે એવા સરસ ઉમેદવારોની આપણે પસંદગી કરી હોય ત્યારે જેટલો પણ આભાર માનીએ એટલો ખૂબ ખૂબ આભાર માનીએ છે. એ પેનલનો પહેલો અને આપણી પેનલનો છેલ્લો, એની વચ્ચે સાડી છસો મતમાં દોઢસો પોણી બસો મતનો ફરક. આવી જંગી બહુમતીથી જયારે તમે મત અપાય હોય ત્યારે કાયમ માટે કાયમ માટે પાદરા તાલુકાના હિત અમારા હૈયે વસેલું છે અને વસેલું રહેશે. આફતના ટાઈમમાં કાર્ય બી યાદ કરશો ત્યારે અમે આપણી સેવામાં હાજર રહીશું. એ જ અસ્તુ.
પાદરા એપીએમસીમાં આજે સહકાર પેનલનો ખૂબ ભવ્ય વિજય થવા પામ્યો છે. ખાસ કરીને સહકાર વિભાગની જે લોકો ના જાણતા હોય એમને ખરેખર જાણવું જોઈએ કે નાઇન્ટીન સિક્સટી વન એક્ટ શું છે, સહકાર કેમ બન્યું, સહકાર વિભાગ એ શું છે. સહકાર એ સામાન્ય દરેક ગામમાં રહેતો એક ખેડૂત હોય, એ દૂધ ભરતો પશુપાલક હોય કે સામાન્ય નાગરિક હોય, એ પોતાનો એક સમૂહ બનાવે એટલે એ સમૂહ એમની મંડળી હોય ને એ મંડળી એમના પ્રતિનિધિને બજાર સમિતિ કે ડેરીમાં મોકલતા હોય છે. એમાં કોઈ પણ પક્ષનું મેન્ડેટની વાત આવતી નથી, પરંતુ જે મેન્ડેટની વાત આવી છે, જે પ્રથા આવી છે, એને આજે પાદરા તાલુકાની જનતાએ જે રીતે જાકારો આપ્યો છે અને તમામ જે ઉમેદવારો હતા એમને આજે એક જે ખેડૂતની જે પદ્ધતિ છે, જે ગ્રામ્ય જે લોકો છે, એ તમામ લોકોનો જે સહકારી વિભાગની આજે ખરેખર એક દાખલો બેસાડ્યો છે અને આખી આખી પેનલ આજે અહીંયા જીતી છે. એ તમામ જે ઉમેદવારો જીત્યા છે એમને શુભેચ્છાઓ, અભિનંદન પાઠવું છું. જે મતદારો એમની સાથે અડીખમ ઊભા રહ્યા છે ગમે તેવી પરિસ્થિતિમાં, એ એમને પણ આજે અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. સાથે તાલુકાની જનતાને નવા વર્ષની પણ શુભેચ્છાઓ પાઠવું છું.